જ્યોતિષશાસ્ત્ર મુજબ મીન રાશિના જાતકો માટે અઠવાડિયું ઘણું સારું રહેવાનું છે. આ અઠવાડિયે બે મોટા ગ્રહોના ફેરફારો થશે, બુધ અને મંગળ, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. ગ્રહોની સ્થિતિ: સૂર્ય હાલમાં તમારા ત્રીજા ભાવમાં બિરાજમાન છે. બુધ હાલમાં ત્રીજા ભાવમાં છે, પરંતુ આ સપ્તાહના અંત સુધીમાં ચોથા ભાવમાં સ્વગ્રહી થશે, જે અત્યંત શુભ છે. મંગળ 7 જૂને તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે. શુક્ર તમારા બીજા ભાવમાં, ધન ભાવમાં બિરાજમાન છે, જે ધનનો કારક ગ્રહ છે અને ખૂબ જ શુભ સ્થિતિ બનાવે છે. ગુરુ તમારા ચોથા ભાવમાં છે અને દસમા ભાવ પર દ્રષ્ટિ રાખી રહ્યા છે, જે ખૂબ જ શુભ છે. શનિ તમારી રાશિમાં બિરાજમાન છે. રાહુ 12મા ભાવમાં છે. કેતુ છઠ્ઠા ભાવમાં છે. ચંદ્રની સ્થિતિ પણ તમારા માટે શુભ રહેશે, જો કે કેટલાક કિસ્સાઓમાં થોડી પરેશાની આપી શકે છે. પારિવારિક જીવના અઠવાડિયે તમારા પારિવારિક જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. તમારે ધ્યાન રાખવું જોઈએ કે પરિવારમાં કોઈની સાથે મતભેદ ન થાય. ખાસ કરીને 7 જૂન પછી તમારા ગુસ્સાને કારણે પરિવારમાં પરેશાની થઈ શકે છે, તેથી સંયમ રાખવો. ભાઈ બહેન તમારી વાતો સાથે સહમત થશે, પરંતુ 7 જૂન પછી કેટલાક મામલામાં અસહમતિ પણ જોવા મળી શકે છે. પિતાનો સહયોગ મળશે અને તેઓ તમારા નિર્ણયોની પ્રશંસા કરશે. જો પિતા અમુક બાબતોમાં અસહમત હોય, તો તેમને ખુલીને સમજાવવાનો પ્રયાસ કરો. એકંદરે પરિવાર માટે સમય સારો રહેશે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધ: બુધની ચોથા ભાવમાં એન્ટ્રી તમારા દાંપત્ય જીવનને એક નવો મોડ આપશે. 6 જૂનથી તમે તમારા જીવનસાથી પ્રત્યે વધુ રોમેન્ટિક અને આકર્ષિત થશો. જો સંબંધોમાં કોઈ સમસ્યા હોય, તો 6 જૂન પછી તે સુધરશે અને એકબીજા પ્રત્યે લગાવ વધશે. બાળકો માટે પણ આ સમય સારો છે. સંતાન સુખનો યોગ બની રહ્યો છે અને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ લાઈફ માટે પણ આ સમય ખૂબ સારો છે. તમારા લવમેટ તમને ટેકો આપશે, સારી રીતે વાત કરશે, ગિફ્ટ આપી શકે છે અને આર્થિક મદદ પણ કરી શકે છે. તમને તેમના તરફથી સારી સલાહ પણ મળશે. એકબીજા પ્રત્યે લગાવ જળવાઈ રહેશે. આરોગ્ય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અઠવાડિયું બહુ સારું કહી શકાય નહીં. તમને પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે પેટ ફૂલવું, ગેસ, લીવર સંબંધિત પરેશાની, હૃદય રોગ, બીપી, આંખો સંબંધિત સમસ્યાઓ અને માથાનો દુખાવો થઈ શકે છે.
ખાસ કરીને ચેપ અને એલર્જીથી પરેશાની થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખો અને એવી કોઈ પ્રવૃત્તિમાં ન જોડાઓ જે તમને પરેશાન કરી શકે. શિક્ષણ અને કારકિર્દી વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. દેવગુરુ બૃહસ્પતિની દસમી દ્રષ્ટિ તમને શુભ ફળ આપશે અને સારા પરિણામ લાવી શકે છે. કારકિર્દી સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. તમે નવા કોર્સમાં જોડાઈ શકો છો અને નવા મિત્રો તમને મદદ કરી શકે છે. વ્યવસાય માટે આ સમય ખૂબ જ ઉત્તમ છે, કારણ કે શુક્ર ધન ભાવમાં છે. તમારી યોજનાઓ ખૂબ જ સચોટ રહેશે. જો કે